આજે સર્કિટ હાઉસ ખાતે ગૃહ મંત્રી હર્ષ સંઘવીની મીટીંગ હતી ત્યારે વાલ્મિકી સમાજ દ્વારા નોકરીઓની માંગ સાથે સર્કિટ હાઉસની બહાર જ રોકી દેવામાં આવ્યા હતા. પોલીસે તેઓને અંદર જવા નહીં દેતા સૂત્રોચ્ચાર કર્યા હતા. મીટીંગ પૂર્ણ થયા બાદ તમામ લોકોની ગાડી રોકવામાં આવી હતી, જ્યારે ધારાસભ્ય યોગેશ પટેલને પણ રજૂઆત કરી હતી. તેની પાછળ મેયરની ગાડી આવતા મેયરે ગાડી રિવર્સ મારતા વાલ્મિકી સમાજ લોકોએ ઊભા રાખવાનું કહેતા મેયર જતા રહ્યા હતા. સાથે વડોદરાના ભારતીય જનતા પાર્ટીએ આશ્વાસન આપ્યું હતું. પ્રમુખ ડોક્ટર વિજય શાહે તમારી જે માંગો છે ધ્યાનમાં રાખીશું, તમે ગમે ત્યારે મને મળવા આવી શકો છો. બારસો કર્મચારીઓને નોકરી અપાઈ છે તેવું ડોક્ટર વિજય સાહેબે કહ્યું હતું.
એક કઈ બહાર આવ્યા છો અને વાલ્મિકી સમાજના જે લોકોએ પોતાની કાયમી નોકરી માટેની માંગ કરીને આપના
વાલ્મીકી સમાજના લોકો છે કે ખબર નથી, પ્રકાશભાઈ સોલંકીએ મને રજૂઆત કરી છે કે છેલ્લા ત્રણ ચાર પાંચ દિવસથી એ લોકો જે કામગીરી કરી છે, કામગીરીનું એમને વેતન મળ્યું નથી. મેં એમને એવી ખાતરી આપી છે કે સાંજે સ્થાયી સમિતિના અધ્યક્ષને ત્યાં આપે જવાનું, કોર્પોરેશનમાં જવાનું, જે તમારી જૂની જે બાકી છે એ તમને રકમ મળશે અને આ રકમ મળે, કદાચ કોઈ મુશ્કેલી પડે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર આવીને રજૂઆત કરવાની તમને છૂટ છે.
રકમ નથી જોઈતી અમને, શું જોઈએ? નોકરી. રકમ નથી જોઈતી અમને, નોકરી જોઈએ.
નોકરીની માગ એમની છે, નોકરીની માગ એમની છે.
નાઇન બાણું ના સાલથી ઓર્ડર થયા નથી સરકારી નોકરીના, અને જ્યારે પણ મોદી આવે છે તો અહીંયા ગાડી બોલીને જ ગયા છે કે ભરતી કરીશું, પણ ભરતી કેમ નથી કરતા સાહેબ?
બારસો, આ બેન સદંતર ખોટું બોલે છે. બારસો લોકોને નોકરી આખા ગુજરાત, આ બેન આ બેન સદંતર ખોટું બોલે છે.
ભરતી કરો. હા, હું ખોટું જ બોલું છું. ભરતી ક્યાં કરી તમે?
આજ બેન સદંતર ખોટું બોલે છે.
ભરતી ક્યાં કરી એ કહો મને.
આજ વર્ષે બારસો લોકોને બારસો લોકોને આજ વર્ષે નોકરી આપી છે, વડોદરા કોર્પોરેશનમાં નોકરી આપી છે.
તમે સરકારી ભરતી ક્યાં ક્યાં કરી?
બારસો લોકોનું લિસ્ટ તમને આપી શકીએ એમ છે. બેન લોકોનું ઉશ્કેરી વિસ્તારનું વાતાવરણ ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે, શાંતિ ડહોળવવાનો પ્રયત્ન કરે છે. બેનને ખબર જ નથી કે વડોદરા શહેરમાં કોરોનાના સમયગાળામાં જેણે કામ કરેલું છે એ બધા જ લોકોને, કોરોનાના સમયગાળામાં જેમણે કામ કરેલું છે એ બધા જ લોકોને બેનને બધી જ વાત કરવાની છૂટ છે.
અરે બધા કોન્ટ્રાક્ટ બેઝ ચાલે છે, બ્લડ બેંકો ચાલે છે લોકોની, બ્લડ બેંકોમાં પણ કૌભાંડો છે બધા, અમારી પાસે બી બધા સબૂતો છે.
અને બેન જે કૌભાંડ હોય બજારમાં તમને રજૂ કરવાની છૂટ છે. કોઈ પણ વ્યક્તિ તમારી વાતોથી દબાણમાં આવવાનું નથી.
ભરતી કરો, અમારો એક જ મુદ્દો છે, ભરતી કરો.
અને જેટલા લોકો કોરોનામાં હતા એ બધા જ લોકોને નોકરી મળી છે.
બારસો બારસો થી આખું બરોડા ચાલે છે, હોસ્પિટલોમાં જ બારસો થઈ જાય.
આવનારા સમયમાં પણ એમને નોકરી મળશે. નોકરીની પ્રક્રિયા હોય, અહીંયા આગળ લોકોને ટોળા ભેગા કરવાથી નોકરી ન મળે. નોકરીની એડવર્ટાઇઝમેન્ટ થશે, રાજ્ય સરકારમાંથી નોકરીના સંદર્ભમાં ખર્ચની મંજૂરી લેવાશે અને ત્યાર પછી જેટલી જરૂરિયાત છે તેટલા લોકોને નોકરી આપવામાં આવશે. પરંતુ જો એવું કહેવા માગતા હોય કે અહીંયા અત્યારે અમે આવેલા છે, અમે અહીંયા ઊભેલા છે અને અહીંયા જ એમને નોકરી આપવામાં આવે, તો એ વસ્તુ શક્ય નથી.
શહેરની અંદર વિજય શાહ, ડૉક્ટર વિજય શાહ જે પ્રમુખ એવું કહે છે કે બારસો માણસની જરૂરિયાત છે વડોદરા શહેરમાં અત્યારે હાલમાં, બરાબર છે, સફાઈ કર્મચારીઓની. તો તમે એવું કહે છે, એવું વિજય શાહ, ડૉક્ટર વિજય શાહ એવું કીધું છે કે પાંચ વાગે તમે શીતલ મિસ્ત્રીને મળો અને અમે લોકો ભરતી કરવા માટે તૈયાર છે, પરંતુ તમે આ શાંતિ દોરવાનું કામ કરો.
ના રે, હું આવા ગુંડાઓ જોડે લડવાનું? તારે બોલતા નહીં કશું.
શાંતિ દોરો, અમે કંઈ ગુંડા છે? અમે કંઈ આરોપીઓ છે? અમે શાંતિ દોરવાની વાત નહીં. માનનીય ગૃહમંત્રીને અહીંયા મળવા માટે આવ્યા હતા, પરંતુ ગૃહમંત્રીને હાથ જોડ્યા તો આ વડોદરા શહેરની જનતા સમજી જાય, ગૃહમંત્રીને હાથ જોડ્યા તે તેમ છતાં ગૃહમંત્રીએ ગાડી ના ઊભી રાખી, અમારી સમસ્યા ના સાંભળી, કેમ કે મેયરે બી ગાડી ના ઊભી રાખી, પરંતુ આ લોકોને કોઈને કંઈ પડી નથી. ગરીબ ગરીબ જ થાય, એ વાલ્મીકી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, દરેક ગરીબ માણસનું શોષણ કરવામાં આવે છે. જો તમારે બારસો માણસની ભરતી કરવી છે તો તાત્કાલિક ધોરણે, કેમ કે વડોદરા શહેરની અંદર સ્માર્ટ સિટીની વાત કરીએ તો સ્માર્ટ સિટી ક્યારે થાય છે? જ્યારે વાલ્મીકી સમાજના લોકો સવારે સફાઈની કામગીરી શરૂઆત કરે છે ત્યારે તમે સ્માર્ટ સિટી બોલો છો. તો પહેલાં આ લોકોની તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે. બધા વાલ્મીકી સમાજના છે. અને ખાસ કરીને માનનીય પ્રધાનમંત્રીની વાત કરીએ, મુખ્યમંત્રીની વાત કરીએ, જો મહિલાઓની સન્માનની વાત કરતા હોય તો કાલે કોર્પોરેશનની અંદર મહિલાઓને બાથરૂમ ના જવા દીધા. આ ત્રેવીસ લાખની જનતાનું, આ એ માર્કેટ ત્રેવીસ લાખની જનતાનું છે, તમારું નથી. મહિલાઓના આત્મસન્માનની વાત કરો છો, મહિલાઓને શૌચાલય જવાના દીધું. યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.